અમારે અમારે ઘૂઘો ઘૂઘાના લગ્ન થયા ને, તો લગ્ન થયા પછી પંદર દી બિચારો હારું રેર્યા ફેર્યા પંદર દી તો એકચ્યુઅલી એમાં નવા નવા પરણેલા નીકળે બહુ મજા આવે. આગળ એ આવ્યો જતો ને વાહે ગુમક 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 આલ્યા આવતા હોય, અને એ એ તે તો એવો થોડો થોડો થતો હોય, જોજે ગાંડી ખાડો છે, તારી માને બધું દેખાય, એટલો બધો ઢીલો હું પડે. અમુક તો હાવ ઓગળી જાય, ગુલ્ફી ઘોડે ઓગળી જાય. આપણે એમ થાય કે આગળને ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. હાવ હા હા હા. તમારે દસ પંદર પંદર દિવસ હેર્યો ફેર્યો, પછી તો બિચારાને કાંઈક કામે હોય ને, તે કામે પાછો મહેસાણા બાજુ બે પાંચ દી ગયો. એ બે પાંચ દી પછી પાછો આવ્યો અને ઘરે આવ્યો ને તેના પત્નીને જોયા તો ઓલો ગલેટ ઉખડી ગયેલો બધો, ઓલો વાટા પ્લાસ્ટર જે કરાવેલું હતું ને ફેશિયલ, એ બધું ઉખડી ગયું. આ નેણ જે કઢાવ્યા હતા એ આયલી જાડા જાડા કોટા નીકળી ગયા, કારણ કે પંદર વીસ દી થઈ ગયા એટલે આખો શેરો ફરી ગયો. એટલે આ દૂર દૂર હતો ને એ બાજુ ચા પાણી આપજો બધાને. ભાઈ ચા પાણી પીજો, પ્રોગ્રામ તો કાલે થાય, ચાનો હું ભરોસો એમ લઈને ચા ચટકી ગઈ. હા, ઘણા ઘણા પ્રોગ્રામમાં શું આવે ખબર, ચા પીને હુઈ જાય, પછી પાછો પડખે બેઠે નો કે ચા આવે જ્યારે જગાડજે. આપણે એમ થાય પ્રોગ્રામમાં આવ્યો કે ચા પીવા આવ્યો હોય. હા, પણ નિરાતે પીજો, ઉતાવળ નહીં. હું તમારે હાટું એ jokes અટકાવી રાખ્યો, લઈને તમે મોઢેલી ચા પીઓ ને નાખોરેલી ચા નીકળે પાછી. હા, એટલે આપણે કોઈને હું કામ કીક મરવવી જોવે એમ. હા, એટલે ઓલા ઓલો ઘરે આવ્યો ને તો બાપુ આખો શેરો ફરી ગયેલો ઓલી બાઈનો. તેને હું છું મારી પાટલા હાહુ મહેમાન આવી લાગે. નજીક આવ્યો બોલ્યા તા નહીં નહીં આ તો ઈ જ છે, ઈ ઈ જ ઉંમરમાં ફેરફાર થઈ ગયો, નહીં આ તો મુદ્દો તો ઈ જ છે એમ. બાજુમાં આવીને કીધું કે તાર મોઢાનું શું થયું? હે તાર મોઢાનું શું થયું? આ તો ખીજાણી, તમારા ગામનું પાણી જ આવું છે, વીહ દીમાં મારા મોઢાની પથારી ફેરવી નાખી. બોલો કે મારી મા પાંત્રી વર્ષથી છે, એના મોઢાને કાંઈ ન થયું, તને વીહ દીમાં થઈ ગયું કાંઈ? પણ બેન હારા હતા, જોકે બેનો હારા જ હોય. બેને કીધું ઘૂઘું એવું નથી, એ તમે જોવા આવ્યા ને તે દી તે મેં વાટા પ્લાસ્ટર કરાવ્યા હતા, અને લગ્નમાં તો એકચ્યુઅલી અમે તૈયાર થયા જ હોય. એ આ બધું પંદર પંદર દિવસે પોતા મારવાના હોય, પાંચ દીનું મોઢું થઈ ગયું ને એટલે તમને હતા એવા ને એવા ઓળખાણા અમે. કે આ એટલે ઓલો બિચારો હાવ ગામડાનો, એને ખબર નહીં, એટલે એને કીધું કે આ છે ને ફેશિયલ કરાવ્યું હોય. ઘૂઘુ ક્યાં હતા? કે ન્યા. એડ્રેસ આપ્યું. ઘૂઘુ ન્યા પગ્યો બાપુ, બીજા માળે હતી દુકાન.
એ બેનને મળ્યો, બેન આ તારીખમાં જે કામ કરાવ્યું આ નામની વ્યક્તિએ આપે કર્યું? કે હા હા, વીસ દિવસ થયા મેં કામ કરેલું. બહુ સરસ, એ તમે જેનું કામ કર્યું ને એ મારા વાઈફ હતા, બહુ સરસ કામ કર્યું, એટલે હું બહુ તમારી ઉપર રાજી થયો, એટલે હું તમને આઈફોન એક ભેટ દેવા માંગુ છું. સરસ મજાનું ફોનનું બોક્સ, માથે લાલ પીળા કાગળ લગાડેલા, માથે ગુલાબનું ફૂલ ચોંટાડેલું, અને કીધું લ્યો બેન. ત્યાં તો બેન ત્રણ વાર બોલ્યા thank you ભાઈ, thank thank you. ઓલો નીકળી ગયો, નીકળી ગયો, પણ બેન ઉતાવળા છે, જલ્દી જોઈ લઉં કઈ કંપનીનું છે આ. એ જ્યાં બોક્સ ખોલ્યું ને તો નોકિયા તેત્રીસ પંદર નીકળ્યો સાહેબ, બ્લેક એન્ડ વ્હાઈટ, કલર જાય તો પૈસા પાછા આવો. ઓલી બેન બિચારી ઉતાવળી થઈ અને બારી ખોલી, ઓલો જે ગાડીમાં નીચે બેસવા જતો હતો બારી ખોલીને ઉપર અવાજ કર્યો કે એ ભાઈ, કે હા બેન આવું કરવાનું? તા હું ઈ જ કહું બેન આવું કરવાનું? કે પણ આ તો નોકિયા તેત્રીસ પંદર તક અમારે એવું જ નીકળ્યું, તમે તો મોબાઈલ બદલાવી લેહો, અમારે તો કાયમનું બટકી ગયું ને. મારો કહેવાનો સુર એ મોઢાના સેરા પણ તમે ફેરવી શકો, પણ સદગુરુની કૃપા થાય તો સ્વભાવ ફરે. માં ભગવતીની કૃપા થાય, દીપોમાની કૃપા થાય તો જીવનમાં ફેરફાર થાય. એનો એક નાનો દાખલો, પૂરેપૂરો પ્રસંગ સાંભળજો, વચ્ચેથી નહીંતર આમાં ઘણીવાર અડધેથી ગેરસમજ પણ ઊભી થઈ શકે. બાપુ બેઠા છે એટલે ખાસ ઘડીક હસાવા માટે, પણ એકલો હસવાનું નથી, જ્ઞાન સાથે ગમતની વાત છે. બાપુ રાતના ચાર ચોર નીકળેલા. હવે ચોર શું કામ નીકળ્યા આપ બધાને ખબર જ હોય. ચાર ચોર નીકળેલા અને એ સમય જ્યારે હોટલો બોટલો નહીં કે હાઈવે ઉપર, અને ચારેયને તરસ લાગી કે ભાઈ પાણી પીવું તા કે આગળ ગામમાં જાય છે, અડધી રાતનો મજર ભાંગી ગયેલો કે ગામમાં જાય છે ત્યાં ત્યાં પી લેશું પાણી. જો ચોરને નિયમ હોય, બારવટિયાને બાપુ નિયમ હતા, ખબરદાર ફલાણા ગામમાં ગયા છો તો ફલાણા ભાઈના રોટલા ખાધેલા છે, એ ગામ ન ભગાય આપણાથી. આ ચોરીવાળા એ સાહેબ કીધું કે ના, એ ગામમાં જો પાણી પીવું હોય તો એ ગામમાં ખાતર ન પડાય. કે તો શું કરવું, તરસ તો લાગી જ. તા સામે કુટિયા દેખાણી, ટમટમિયો બાપુ દીવો જગે અને બાપુ કા ધૂણાના કારક કારક તિખારા બહાર નીકળે થડીંગ દે કે સામે કાંઈક છે. તો ઓલો કે બાપુની મઢી છે, હમણાં જ ગુરુથી નોખા થયા છે. હા, કે પણ સાધુ પાસે જઈને હું વાંધો? અરે કે પણ સાધુ પાસે જવાય પણ ન્યા પાછું, અરે કે પણ દુનિયામાં તો હળગીએ છીએ, ન્યા ન જવું, જાવું ક્યાં? હાલો જાય. એ ચારે ગયા ન્યા. અને બાપુ તો બેઠા બેઠા ભજન કરતા હતા ને એને તો રાતનો થયું, ક્યાં બાત હે, આઈએ ભક્તજન આઈએ. એને બધામાં ભગત જ દેખાય બાપુ. સર મહાભારતનો એક પ્રસંગ, દાદા ભીષ્મએ ધર્મરાજ યુધિષ્ઠિર અને દુર્યોધન બેયને બોલાવ્યા અને ધર્મરાજ યુધિષ્ઠિરને કીધું કે તને એક મહિનો આપું, દુનિયામાં પાંચ નબળા ગોતી આવ. અને દુર્યોધનને કીધું, ધર્મરાજ યુધિષ્ઠિરને કીધું કે તું પાંચ નબળા ગોતી આવ. અને દુર્યોધનને કીધું કે તને એક મહિનો આપું, પાંચ હારા ગોતી આવ. બે રખડીને આવ્યા. ધર્મરાજ યુધિષ્ઠિરને બાપુ એક પણ નબળો ન દેખાણો અને દુર્યોધનની દ્રષ્ટિમાં કોઈ હારો ન દેખાણો. વાત એ છે, એણે કેવા ચશ્મા પહેર્યા એના ઉપર આધાર છે. એટલે આયા બરોબર આમાં બાપુ બેઠેલા ને કીધું કે આઈએ આઈએ બેટા આઈએ, ક્યા બાત હૈ, હા રાત કો, હા બાપુ હમ રાત કો નીકળતે ને, કોઈ બાત નહીં, હા પાણી પીએંગે ઘર. બાપુ એ માટે જ આવ્યા, પાણી પાયું. બાપુ મોજમાં હતા, કીધું ચાય પીએંગે બેટા? અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને. એ ધૂણા ઉપર બાપુ તપેલી મૂકીને શીપીએ તપેલી પકડ્યો, ચાર ઉફાળે એવી ચા મૂકી કુંડલીના આટા ખુલી જાય એવી ચા બનાવી અને ચારેને એક એક રકાબી આપી અને ટેસમાં આવી ગયા. હા બાપુ બેઠેલા, બહુ આનંદ આયા બેટા, કहाँ ગયે ધ? બાપુ ગયે ધ નહીં, જા રહે હૈ. અચ્છા કहाँ જા રહે હો? કે બાપુ હમ ખાતર પાડને જાતા હૈ. જિંદગીમાં ચાર વ્યક્તિ આગળ કોઈ દી ખોટું ન બોલવું. એક તમારા સદગુરુ આગળ ખોટું ન બોલવું. જેસલ જો તોળાદે આગળ ખોટું બોલ્યા હોત તો પીર નથી આવત. કહી દીધું તોળાદે અમે આવા છીએ. એક સદગુરુ આગળ ખોટું ન બોલવું, એક માવતર આગળ ખોટું ન બોલવું, એક મિત્ર આગળ ખોટું ન બોલવું અને એક તમારા પરિવાર સાથે ખોટું ન બોલવું. પત્નીને કહેવાનું કે નાસ્તો કરીને આવું છું. આ તો ઘણા નાસ્તા કરીને જાય પછી ઘરે શું કે મને તબિયત ખરાબ છે, ખાવું નથી. ત્યાં તો ઓલી કે તમે ન ખાવ તો મારે શું ખાવું? ના, ખોટું ન બોલવું. અહીંયા સંત આગળ ચોર હતા પણ ખોટું ન બોલ્યા કે બાપુ હમ જા રહે હૈ. કहाँ જા રહે હૈ બેટે? કે બાપુ હમ ખાતર પાડને જાતે હૈ. અચ્છા ખાતર પાડને કા બિઝનેસ કરતે હો? हाँ બાપુ હમ ચારે પાર્ટનર હૈ. अच्छा बेटा खातर रात को ही पड़ता है? हाँ बापू रात को ही पड़ता है, दिन को तो धोखा पड़ता है। ये ये धंधा रात का होता है बापू, ये सब धंधा है ना हमारा रात का पड़ता है। अच्छा बेटे खातर पड़ता कैसे है? कि बापू वो तो देखने के बाद मालूम पड़ता है, वो तो प्रैक्टिकल प्रयोग नहीं प्रैक्टिकल करना पड़ता है। बहुत बढ़िया बेटा, तो मेरा भी भजन हो गया है तो मैं आपके साथ चलूं। ये बापू हो हो ना धंधा हो करो। अरे बेटा तुम चारे सर्जन जा रहे हो तो मैंने कौन सा बुरा काम किया बेटा, हम भी चलेंगे। તો એક જણે કોણી મારી લઈ લેને આડા દેવા થા. ઘણા બાપુ કંઠીઓ આડા દેવા જ રાખ્યો.
હમ ભી બાપુ કા શેલા હે, લઈ લે નહીં તો બાપુ હો જાવ તૈયાર. બાપુ તો તૈયાર જ હતા. એક હાથમાં શીપિયો ને એક હાથમાં કમંડળ, ખંભામાં જોડી કે ચલો બેટા. કે બાપુ ચલતા હે લેકિન એક કામ કરો, શીપિયા चलेगा, एक कमंडल रख दो. क्यों रख दो? बापू एक हाथ तो खुला रहना चाहिए ना वंडी ठेकने के लिए. એમાં કઈ બુલડોઝર નહીં ઘોડે બાપુ કઈ સીધા વાડ में नहीं જવાના હે, ઠેકના પડતા હે. અચ્છા ઠેકના પડતા. અરે બાપુ આવો તો ખરા, પગ નો કસરાવા પડે એવું થઈ જાય. આવો આવો બાપુ, પગની રગું છૂટી પડી જાય. અચ્છા કોઈ બાત નહીં, ચલો. એ કમંડળ મૂકી દીધું, ખંભામાં જોડી, હાથમાં સીપ્યો, આવ્યા ગામમાં. અને અડધીક રાતનો બાપુ મજર ભાંગેલો, પચાસ કરોડ પૃથ્વી માથે વાયુ આડા પડખે થઈ ગયેલો, જળ જંપી ગયેલો, તમરા બોલતા બંધ થઈ ગયેલા અને રાત જામીન ઢેફું થઈ ગયેલી. એમાં વળી દૂર દૂર વળી ક્યાંક શાળિયાની લાડુ સંભળાય છે. કોઈ વળી લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ખંતીલા ખેડૂએ એના બળદને નિરણ કરી હોય એના ક્યાંક ક્યાંક નિરણ ખાતા બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ઊંઘણસી માના પડખામાં માંદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. બાકી રાત જામીન ઢેફું થઈ ગયેલી છે. અને એવી રાતમાં બરોબર ચાર ચોરને પાંચમાં બાપુ ગામમાં પ્રવેશ. એક ચોર દિવાલે ડોકાણો, અન બાપુએ જ્યાં શીપી ઓડાડ્યો, ક્યાં કરતે હો? બાપુ ડોકાતે હે. अच्छा डोकाना पड़ता है, डोकाना पड़ता है बापू, डोकाना पड़ता है, आप बोलने का नहीं. हाय हाय हाय, ये ये धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ, बोलने का नहीं बेटा. અને બાપુ બોલને का नहीं, અને પૂરા પગ નહીં દેખાડને का, ફણા પર હાલને का, હગડ भी नहीं પડના ચાહીએ. કેટલું કેટલું મને આવડે બાપુ, આ તો હું કહું નહીં કોઈ નહીં. अच्छा ऐसा करना ऐसा करने का બાપુ, બોલને का નહીં. બે ચોર કૂદી અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, બાપુ જય શ્રી રામ કરીને અંદર. વાહેલી બીજા બે ચોર. આની ઉપર આધ્યાત્મિક રીતે વાત કરવા બેહું બાપુ એ ચોર કોણ હતા ને બધું અને મકાન કયું હતું એમાં જાય તો બહુ ઊંડું વીજવાય, પણ એક સરળતાથી કહી દઉં. એ મકાન સીપિયાનો સદુપયોગ કર્યો, મકાન તોડ્યું, અંદર પ્રવેશ. ચારેય ચોરના ભાગમાં ચારેય ઓરડા આવ્યા, કામ ક્રોધ લોભ મોહના. બાપુના ભાગમાં રસોડું આવ્યું, હૃદયો. ચારેય ચોર અંદર, બાપુના ભાગમાં રસોડું, બાપુ રસોડામાં પ્રવેશ. અને થોડાક આમ હાઈટ ટૂંકી હતી થોડી, ઊંસા થઈને બાપુ એક લેમ્પ ચાલુ કર્યો, લાઇટ કરી. અને સાધુડું બાપુ ઘરે આવે ને જો અંજવાળું ન થાય તો તો સાધુ ન કહેવાય ભલામણા. અને એ રહોડામાં દીવો કર્યો, રહોડામાં જ્યાં લાઇટ કરી અને આમ જ્યાં નજર ફેરવી તો गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, क्या बात है, गाय का घी। पहले हम ठाकुर जी को भोग लगाएंगे, तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘીરે થાળી તૈયાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મારા ગાથે બનાવી, તમ પર જાવું બલિહાર રે મારા. એમ કરતા ઝોળીમાં હાથ વયો ગયો બાપુ, અને ઝોળીમાં હારે શંખ આવી ગયેલો. અને કોકના ઘરે રાતે દોઢ વાગ્યે શંખ ફૂક્યો, પણ આખું મકાન ધડેલું બાપુ. સોર તો બારીયું તોડીને ગયા, ગ્રીલું પગમાં નાખતા ગયા અને પાછા કોણીયું મારતા ગયા. કેતો થો નો લે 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 તારા બાપને, કેતો થો યા મુવા નો લેવાય આને. ચોર ભાગી ગયા. અને એક સંત શંખ ફૂકે, કામ ક્રોધ લોભ મોહ ભાગી ન જાય તો તો સાધુડે થાળ ત્યાર ન કર્યો કહેવાય. અને પછી અંદરનો હુતેલો ગરધણી જાગી ગયો ભાઈ. ગરધણી જાગી ગયો, ગામના થોડી થોડીને આવ્યા અને જે બાપુને જે પકડ્યા છે, બાપુનું ધોઈ છે, હવે આડે ધડી પકડી લીધો. અરે પણ છોડ દો. અરે હું છોડ દો બાપુ, આ રીત છે. અરે રીત કી ક્યા બાત હૈ, હમ ખાતર પાડને આયે ધ તેરે ઘર પે. બોલો કે આવ્યા ને પાછા કે છે ખાતર પડવા આવ્યા હતા, કેટલા હતા? અરે જરા દાઢી કો ઢીલા રખો તો જડબા ચલેગા ને, દાંત ક્यों કાઢતા હૈ, કભી સાધુ નહીં દેખા <laughs> કરતા હૈ સાલા તાઈશા કોટા વાળા. देखो भैया, हम अकेले नहीं थे, चार और थे। चारे ने अलग अलग कमरा ले लिया। मेरे भाग में रसोई घर आया, मैंने रसोई घर में आके दिया जलाया, रसोई घर में जा नजर डाला तो गेहूं का आटा, गोल के चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, क्या बात है, गाय का घी देखा तो तीन दिन से मैं भूखा था, मेरा ठाकुर भूखा था, तो मैंने तेरे घर में आकर ठाकुर जी को भोग लगाया, उसमें कौन सा दूसरा काम किया। ગરધણી સમજી ગયો. ગરધણીએ ગામનાને કીધું, ખબરદાર કોઈ સાધુ સામે જોયું છે તો.
એક ચોરની હારે એક સંત જો મારા ઘરે ના આવ્યા હોત તો આજ હું બરબાદ થઈ ગયો હોત. એ ભોળોડા સાધુને ખબર નથી ખાતર પાડવું શું કહેવાય. મારો કહેવાનો અર્થ, જો ભૂલે ચૂકે આવી જાય તોય જો ઘર બચી જતું હોય તો જેના હામૈયા કરીને લાવો તો કેટલો આનંદ થતો હશે ભલા માણસ.